આજે અખાત્રીજ. કહેવાય છે કે સુદામાજી ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે આજના અખાત્રીજના શુભ દિવસે દ્વારિકા ગયા હતા અને તેઓ ત્યાં ગયા એટલે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેમની ગરીબાઈ દૂર થઈ ગઈ હતી. પોરબંદરમાં આવેલા સુદામાપુરીના સુદામા મંદિરમાં દર વર્ષે અખાત્રીજના દિવસે ભક્તોની નિજ મંદિરમાં પ્રવેશવાની અને સુદામાજીના ચરણ સ્પર્શ કરવાની છૂટ આપવામાં આવે છે, કારણ કે આ દિવસે ચરણ સ્પર્શ કરવાથી દરિદ્રતા દૂર થાય છે તેવી માન્યતા છે. આથી મંદિરના પૂજારીઓ દ્વારા સુંદર લાઇટિંગ અને ડેકોરેશન કરાવવાની સાથોસાથ દર્શન માટેની અલગ જ વ્યવસ્થા ગોઠવવામાં આવતા વહેલી સવારે 5 વાગ્યાથી જ હજારોની સંખ્યામાં ભક્તો સુદામાજીના ચરણ સ્પર્શ માટે ઉમટી પડ્યા હતા. સુદામાજી અને સુશીલાજીના દર્શન કરીને તેઓ ધન્ય બન્યા હતા તથા ચરણ સ્પર્શ કરીને તેઓએ ભગવાનને પ્રાર્થના કરી હતી. મહત્વની બાબત હતી કે આ વર્ષે સુદામાજીની ચરણ પાદુકા પણ દર્શન માટે ખાસ રાખવામાં આવી હતી અને આ ચરણ પાદુકાના દર્શન કરીને પણ ભક્તો ધન્ય બન્યા હતા. પોરબંદરથી દ્વારિકા સુધીની પદયાત્રાનું પણ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. વહેલી સવારથી કૃષ્ણ સુખા સુદામાજીના દર્શન અર્થે વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ધન્ય બન્યા હતા.
આજે હું મહંત શ્રી રાજર્ષિ સુદામાપુરી. આજે સુદામાજીનો મોટામાં મોટો ઉત્સવ છે આજે. અને આજે જે ધર્મ પ્રજાજનો આજે ઉમટી પડ્યા છે દર્શન કરવા માટે, સુદામાજીના ચરણ સ્પર્શ કરવા માટે. અને આજે આ મહત્ત્વનો દિવસ એટલે છે કે આજે સુદામાજી દ્વારિકા જવા માટે નીકળે છે અને પ્રજાજનો આજે એને વિદાય કરવા માટે સુદામાજીના ચરણસ્પર્શ કરવા આવે છે. અને સુદામાજીનું જેમ દરિદ્ર દૂર થઈ ગયું હતું, દુઃખ અને દરિદ્ર, એમ આ ધર્મપ્રેમી પ્રજાજનોને દુઃખ અને દરિદ્ર દૂર થાય એવી સુદામાજીની. આજે સવારે 5 વાગ્યાથી સાંજે 8:30 વાગ્યા સુધી આપણે રાખ્યું છે, પણ જ્યાં સુધી દર્શનાર્થીઓ હશે ત્યાં સુધી આપણે દર્શન. આજે વિશેષતા એ છે કે આજે આપણે સુદામાજીની ચરણ પાદુકાના આપણે વિશેષ દર્શન તરીકે બહાર આપણે પરિસરમાં રાખ્યા છે કે આ પહેલી જ વખત આપણે રાખ્યા છે.